ઓહો, મારી હેતલી આજે ગાડી બહુ ચમકેરી હે.
ગાડી ભલે ને બહારથી ગમે તેટલી ચમકતી હોય, પણ એનું સાયલેન્સર તો કાળું જ હોય.
અલા મિત્રો, મને તો ખબર નહીં પડતી આ કયા સાયલેન્સરની વાત કરે છે. તમને કઈ ખબર હોય તો કોને યાર, કારણ કે મેં હે ને હજુ સુધી સાયલેન્સર નહીં જોયું. હે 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 કરીને એટલી ફકા હું ગાંઠે, મારા બાપની સોગન બસ મેં હજુ સુધી સાયલેન્સર નહીં જોયું. કેવું કાળું હોય કે ધોરું હોય, મને તું બતાવે ને તો ખબર પડે કે તારું સાયલેન્સર કાળું હે કે ધોળું હે, મારે જોવું હે. હી કરીને હેતલ તું ફકા ના ઘાટ. હું તને એક વાત કરું, મને હે ને હેતલ હવે તારી કને પહેલા જેવી મજા નહીં આવતી.
ડ્રાઈવરમાં દમ ના હોય ને તો ગાડીના એન્જિનનો વાંક ના કઢાય.
હેતલ, આ ડ્રાઈવરમાં તો દમ જ છે, પણ હું આ તને શું કહું, મને હે ને હવે તારા ભેગી પહેલા જેવી મજા નહીં આવતી. અને હવે એમ તો વળી તારે કેવા ડ્રાઈવર જુએ હે?
બાકી હેવી ડ્રાઈવર તો ઓઇલ વગર પણ ગાડી ફેરવી નાખે હો.
હે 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 હેવી ડ્રાઈવર તો ઓઇલ વગેરે ગાડી ફેરવી નાખે, પણ ફેરવી જ નાખે ને, કેમ કે એ ગાડી અમે એટલી ફેરવી એટલી ફેરવી હે ને પલાળી પલાળી, હવે એ ગાડીમાં ઓઇલની તો કાંઈ જરૂરી નહીં. એ બધું તો ઠીક છે હેતલ, પણ તને ખબર હશે કે હું તારી કને પહેલી વાર આવ્યો તો તારે મેં તને ખબર અંદર નાખ્યો તો તારે એટલું બધું આમ ટાઈટ કેમ પડતું હતું, એનું શું કારણ?
પિસ્ટન નવો હોય ને એટલે જવામાં થોડોક ટાઈટ પડે,
અને આપણે થોડું કે પણ આમ ટાઈટ ના પડવા દેવું હોય તો શું કરવું પડે મારી હેતલ?
પણ જો થોડુંક ઓઇલ લગાવીને આગળ પાછળ કરો એટલે ફટાકથી જતો
એવું એમ મારી હેતલ આમ ઘટ દઈને જતો રે અંદર.
રહે.
હેતલ, હું તને કેટલું ઘાસ નાખું પણ તું હે ને મને તો દૂધ જ નહીં આપતી.
તમે ગમે એટલું ઘાસ નાખી લો, પણ તમારા દંડામાં દમ નહીં હોય ને તો તમારી ભેંસનું દૂધ કોક બીજો જ કાઢી જશે.
હા હા, એમ છે હેતલ, કોઈ બીજો દૂધ કાઢી જાય, ઘાસ હું નાખું અને દૂધ બીજો ચિયો કાઢી જાય, એમ થોડું ચાલે કઈ? અને હેતલ તને ખબર હે મારો દંડો કેવો હે? મોટો બધો તો મારો દંડો હે, એકવાર તું ખાલી મારો દંડો તો જો.
શેરડીનો દંડો ગમે એટલો મોટો હોય પણ એ મશીનમાં જાય ને એટલે ઓટોમેટિક એનો રસ નીકળી જ જાય હો.
હા હા, હેતલ તું હે ને મારી કને હાવ આવી નાગી નાગી વાતું ના કર. મને એવું લાગે હે કે તે મારા વગર બીજે ચિયાકના દંડા લીધા હે એટલે તને આવો અનુભવ લાગે હે કે દંડો મશીનની અંદર જાય એટલે એનો રસ તો નીકળી જ જાય. હેતલ તું મને હજુ ઓળખતી નહીં, તને હજુ ખબર નહીં મારી કે હું કેવો ખેલાડી હું.
એન્જિનમાં ઓઇલ પૂરું થઈ ગયા પછી
હા હા, એન્જિનમાં ઓઇલ પૂરું થઈ ગયા પછી
પણ જે ડ્રાઈવર ગાડી ફેરવી નાખે ને એ જ ખરો ખેલાડી છે હો.
નબળી. આ તું તે દિવસની વાત કરે એમ ને કે મેં તને એક દરની ફેરવી હતી અને પછી તું મારા હીન ફરી નથી, એટલે તું આ વાત કરેલી એમ ને? શું હી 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 કરીને ફકા કાઢે. અને હવે હે ને મને આમે આ ઠાઠું ગાડી ફેરવવાની મજા નહીં આવતી,
ગાડી ગમે તેવી હોય ફેરવવાથી મતલબ રાખવો,
પણ મારે હે ને હવે આવું ગાડું નહીં ફેરવવું, કેમ કે આ ગાડીનું હે ને એન્જિન બગડી ગયું હે હવે.
બાકી એન્જિન તો બધાના બગડેલા જ હોય.
એવું એમ, બધા એન્જિન બગડેલા હોય તો તો હજુ અમુક અમુક કે તો ગાડી નહીં ફેરવી, તો તો અહીંયાને બગડેલા એન્જિન જ મળશે ને એટલી.
હેતલ હેતલ તું હે ને મારા બાપના બસ બહુ બગડી હો. પેલા જેવું તું હે ને હવે મને એવરેજ નહીં હાલતી, એનું કારણ શું હે?
જો તમારી ગાડી સારું એવરેજ ના આપતી હોય ને,
હા, પેલા જેવું તું સારું એવરેજ નહીં હાલતી, એનું કારણ શું હે?
તો રોજ એના મશીનની સર્વિસ કરવાની રાખો, પછી જુઓ કેવી ભાગે છે.
એવું એમ એટલી તો તો આજે રાતે તારા એન્જિનની પૂરેપૂરી સર્વિસ કરી નાખવી, ચાહે કોરું જ નહીં રહેવા દેવું, જ્યાં જોવું એ લીલું સમ કરી નાખવું હે. હી હી ના કર, હાલ હવે આવતી રે, રાતના વાગ્યા બાર અને હવે આપણે ચાંજરિયું ખખડાવવા છન છન છન.